નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સોશિયલ મીડિયામાં અંગ્રેજી દારૂના વેચાણના વાયરલ વિડિયોના આધારે એલ.સી.બી.એ બિયરના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર, બિયરના ઇંગ્લિશ દારૂના વેચાણ અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે અંગેની કાયદેસરની તપાસ સાથે કાર્યવાહી કરવાની સૂચના નાયબ પોલીસ કમિશનર ઝોન 4 દ્વારા આપવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન વિડીયોમાં દર્શાવેલ જગ્યા શોધી કાઢી સમા ખોડિયારનગર ગ્રીન હાઉસ ચાર રસ્તા પાસે આવેલા પાન પડીકીની લારી પાછળ છાપરામાં બે ઇસમો ચોરી છુપીથી બિયરનું વેચાણ કરી રહ્યા હોય ત્યાં રેડ કરી બે ઇસમો, જેમાં રોહિત અશોકભાઈ માળી, રહેઠાણ મકાન નંબર 29, માળી મહોલ્લો, સંજયનગર, સમા તથા અમિત બાબુભાઈ તળપદા, રહેઠાણ માળી મહોલ્લો, સંજયનગર, સમાને ઝડપી પાડી તેઓ પાસેથી બિયર ટીન નંગ 32, જેની આશરે કિંમત રૂપિયા 4192ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.